તો રક્ષાબંધન આવી છે ને શું કરવાનું કોઈ ખબર પડતી નહીં. યાર છોડી બેઠો તેમ કે એના ભાઈ નહીં ને કે હવે રાખડી કરે બધું કોઈ ખબર પડતી નહીં. કે દર રક્ષાબંધન આવે ને એટલે કે એને દુઃખ થાય કે ભાઈ નહીં કરે રાખડી બધું. અને આ વખતે મને રાખડી લાવવાનું કહેતી પણ કોઈ ભાઈ નહીં રાખડી લઈ જાય ને તો એને ખોટું લાગશે, એટલે રાખડી લાવે નહીં. મને જવા એને ખબર નહીં પડવા દે કે આ રક્ષાબંધન એવી તારી નકર ભાઈ જોતી હોય દર રક્ષાબંધન હોય એટલે કે અમારા ભાઈ નહીં મૂકે ને રાખડી બધું. મને તો ઘેર જવા દે હળો,
મારે તો ભાઈ નહીં કરે રાખડી બાંધું પેલી દ્વાને હું તો ભિખારી બાંધી હતી એમ કરીને ભાઈ બ- બનાય તો હવારી દો મને બોધે. રક્ષાબંધન આવે તાની મન મા ભાઈ નહીં હોય એટલે મને એવું દુઃખ થાય ને.
જવા દે. શું કરી જાનકી?
કશું નહીં.
આ રાખડી ચોય લાવી?
મા બહાર નથી.
આ પોરની જ નહીં હાથવી રાખી હતી એ.
ઓવા.
પણ તને ખબર હોય તાર ભાઈ નહીં તો રાખડી કા લાવી? રાખડી કરે બધી ક્યાં આવો? પેલા પર તો પેલો ભિખારી આવ્યો તો તેથી બધી હતી, પણ આપણે કને બચ્યું?
કાકા ગમે તે કઈ તો કોકને લઈને આવ ને પેલા ભિખારી લાવ, મારે રાખડી બાંધવી જ છે આજ તો.
પણ વાત તો આ કી એટલે પોર તો એ ભેગો થયો તો પણ હું તો હનો ભેગો થાય. હા તું ઘરમાં જઈને પાણી લેતા આય, પછી હું વિચારું હેઠ હો જા.
હા.
એટલે આ કે ગમે તે કરી રાખડી હવે કના પણ બધાવું કોઈ ખબર પડતી નહીં. અ, ના કોક કરું તો પડશે ગમે તે કોકને. પેલો પેલા બધો ભિખારી હતો એને રાખડી બધી, પણ આ પર તો ના ના ગમે તે કરું છે. મને જવા દે આમ બાજુ કોક કોક છોકરો તો હશે, કોક એવો તો ભાઈ હશે કે એના બુન નહીં હોય, એના લેતા હોય ને એના પર રાખડી બ- બંધાવું. ફોન આવી તું બેસ, હું ગમે તે કહીને તો ત- ચિંતા ના કર, હું રાખતા તમારે ભાઈ ફોન આવું હો, ચિંતા ના કર.
જાઓ. હા.
લે તું ઘરમાં મેલ અને હું આવું હો.
હા.
આ તો રક્ષાબંધન મારે તો જોજે ખાલી રાખેલી છે, આટલો બધી બંધાઈ જઈ.
તારું કશું ના એટલી મારે બંધાઈ જઈ.
તારું કોઈ ના આવે, જોજે ને ખાલી.
હારું જોજે તાર. છે મને ચો ફરવા જવાનું લે?
હું તો તિરુપતિ જવાનું, તું લાગે જવાનું
હું એ જવાનો તિરુપતિ.
ના બોલ મને કોણ રાખડી બનશે? હું કરું? તે બંધન તો આવી જઈને શું કરવાનું છે? રાખડી બંધ
કારણ એને તો બૂન નહીં, કોણ રાખડી બચશે? એને આપણે કાયો કર્યું હો. ભાઈ તાર તો રાખડી કેટલી બધી બોધી લ્યા.
જો બંધી.
તાર તો હોય કોઈ બૂન નહીં ભાઈ, કોણ બોધે?
હા, માર તો બુન કોણ બંધ?
આજે આ ગરીબ કોણ રાખડી બચશે લે? ઇલ્લે ઇલ્લે
ભગવાન કોકના કોકના જોડે રાખડી બંધાવ છે જ, વિશ્વાસ છે.
કોઈ ના બોધે તાર તમે ભિખારી કોણ બોધે?
ભગવાન બંધાવ છે જ.
ચોક જઈને મરી જા, કોઈ રાખડી નહીં બોધે તો. રાહુલિયા નહીં પેલા કાયો કરવાની.
ઓવે જવો મજા આવી.
તમારા બુન નહીં, મને કોણ રાખડી બનશે? પેલો ભાઈ કહેતો કુવામાં પડીને મરી જાત તો મરવું જ છે. બંધન આવે મને જબર દુઃખ થાય તો રાખડી જ બનતું નહીં. દર્શન કરવા દે.
જય ગોગા મહારાજ, માં બુન નહીં, મને કોણ રાખડી બાંધશે? બુન આવ્યો સારું હતું. ગોગા મહારાજ સારું કરજો, હું મરવા જાઉં. અરે એમાં કુવામ પડીને મરી જવું હવે.
આ તારી પેલી સોળી રિહાણી હે, એને મારા ભાઈને નહીં રાખડી કને બધું ને હવે શું કરું કોઈ ખબર પડતી નહીં. કેટલું રખડ્યો પણ હું કહું તારા કિસ્મતમાં ભાઈ નહીં લસ્યો ને રાખડી બધું લસ્યું નહીં ને હવે શું કરવાનું? કહું નહીં નસીબ તારા સોળી, કહું માનતી નહીં. અને કે ગમે તે કઈ મારે રાખડી બોધવી હ કે પેલા ફારે ભિખારી અંગાર બોધાઈ હતી, પણ આ વખત તો કોઈ પેલા ગોગા મહારાજના મંદિર કન જવા દે, કોઈ ભિખારી ભિખારી બેહી રહ્યો હોય તો એને રાખડી બાખડી બોધાવું તો રિહાતી બંધ થા. પણ હું કન જવા દે, કોઈક બેઠું હોય ને તો રાખડી બાખડી બોધાવું. મને તો જવા દે, હળો જવું કોઈ બેઠું હોય તો રાખડી બાખડી બોધા તું મને તો જવા દેજે હજી. હા હા જય ગોગા મહારાજ, સારું કરજો. હવે મારી છોરી છે રાખડી બચશે કોઈ ખબર પડતી નહીં. કોઈક ભેટાડો કરાવી દે મહારાજ એને રાખડી બધા માટે આટલી વિનંતી કરું છું. અરે શું કરું કોઈ ખબર પડતી નહીં અને કોઈ ખબર પડતી નહીં. કના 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 ભાઈ બનાવી નો.
કુવામ પડીને મરી જવું હોય, જીવવું જ નહીં. બુન નહીં, મને કોણ રાખડી બાંધશે? આજ તો કુવામ પડીને મરી જવું હોય. હું કુવામ પર મરી જાઉં, કોઈ રાખડી બાંધતું નહીં.
એટલે આ શું છોકરું રોવા લે, એટલે આ કોઈ ખબર પડતી નહીં છોકરું રોવા બંધ થાય. એટલે આ છોકરું રોવા હ કે કુવામાં પડી મરી જવું, કોઈ રાખડી બંધાવતું નહીં, બધતું નહીં. મને લાગે અરે કોઈક છોકરો છે એને બુન નહીં હોય એવું જ હશે નહીં. મને જવા દે, જય ગુરુ મહારાજ, મને એને જવા દે, કુવામાં ના પડે એને બાપા તમે બતાવી દઉં, તમારે છોડી એમ રાખડી બતાવી દઉં. મને તો જવા દેજે હજુ. એટલે આપણો છોકરો બેરે ને કુવાન તો કેરી મારા બેટો જો મારવા કે મને તો જવા દેજે હજુ. એટલે છોકરા તમ રોવી બકા, તમ રોવી કે? અને એ આ કુવો છે ગોડા આમાં જવાય સમને.
મારો આયો, મને કોઈ રાખડી બાંધતું નહીં.
અલે આ ગોડા વખત ચિંતા કરી, આ રાખડી બધો તો મરવા આવ્યો, મરવા આવ્યો.
બે છોકરા એવું કહેતા હતા કે તન તો તારે તો જેટલી બધી રાખડીઓ એટલે ઓવો ઓવો.
શું કહેતા હતા? ચો અહીં ગઈ તો હતો નહીં, તમે મજાક ઉડાડતા હતા અને મરી જાય એવું કહેતા હતા? ના ના, આપણે મરવાની જરૂર નહીં. જો મારા સોરી હે ને એના ભાઈ નહીં ને એને રાખડી બોધવા બધી એ રોવો રિહાય બરોબર. એટલે આ હું કહું હેડ આપણે એને રાખડી બોધ દઈએ. હું કહું મારા સોરી થઈ ને ઘેર બેઠા બેઠા રોવો બરોબર, તે તું એનો એનો ભાઈ બની જા અને એ તાર રાખડી બોધ દે હો.
હા હા.
લે આપણે આ કુવામાં ના પડાય, એ આપણા ગોગા મહારાજના દર્શન કરી અને પછી આપણે જઈએ કણ ઘેર હો. લે એમાં ટેન્શન લેવાનું હોય કિસાન, તાર ચિંતા નહીં કરવાનું હો. આપણે તાર રાખડી થોડી અંદર બધા જજે હો. લે દર્શન કરી દે ગોગા મહારાજના હેડ. જય ગોગા મહારાજ, તમે મારી યોજના હોભળી. એના છોકરાને એના બુન મળી ગઈ અને મારા છોડીને ભાઈ નતો, એનો ભાઈ મળી ગયો. હા હા તા જય ગોગા મહારાજ. લે આપણે ઘેર જઈએ.
છોકરા, અલ્યા તું ચમ પેલા કુવા કે મરવા જતો લે?
હા. ના બોલ ના, એ રાખડી બાંધવાની.
અલે બુન ના હોય તો એવું કરે હોય લે કે કુવામાં પડવા જવાનું હોય, રક્ષાબંધન આવું કરાય?
આ પેલા હેરાન કરતા કે તાર કેટલી બધી રાખડીઓ.
એ તો એ તો હેરાન કરી, એવી ચિંતા ના કરવાની હોય. હે અમે તું ચિંતા ના કર, એમાં છોડી છે ને એના કરતા તું રાખડી બધ દે. એટલે રોતી રક્ષાબંધન હતી ને એટલે.
હા
અને તું એવું નહીં કરવાનું આપણે કદી હો. તાર દર રક્ષાબંધન હોય ને એટલે હોય કાંઈ જ રાખડી બધા હો. લે ચિંતા નહીં કરવાની, તારે ગમે તે જેટલી રક્ષાબંધનો આવી ને બધી રક્ષાબંધન એક આવી જવાનું હો. લે હેડ હોય હું બોલાવે લાગ્યો હો. બોલે
કાકા કોઈને લાયા?
ના, હું તો તું જોઈ ને એટલું રખડ્યો એટલું રખડ્યો કે તું જોઈ તો કોઈ મળે ના. તું કને રાખડી બધે કે
ના, ગમે તે કઈ લા, માં તો બધવી જ છે.
પણ તું રિહોઈ બધા ભાઈ નહીં, હવે કોણ રાખડી બધશે? અને આ ગામમાં કરવો હોય તો કોઈ બધવાય આવે આટલા બધા તો હવે કોણ આપણું કરે કે? એટલે હું કહું નહીં બધી નહીં ચાલે.
નહીં ચાલો.
હું તું જોઈ એટલું રખડ્યો તો કોઈ હું કહું કોઈ ગરીબ કોઈ એવું કોઈ બેઠો હોય ને તો બોલતા ઉતાર રાખડી બધવા, પણ કોઈ હતું જ નહીં કરે બોલાવ કે છે.
ગમે તે કઈ કોક ના બોલતા હો.
હા તું કહું ઓછો બંધ કર, હું સરપ્રાઈઝ આલું તને. કિશન ઓછો ખોલ.
આ કોણ કાકા?
આને રે ને એનો આરે ગરીબ હોય બચારો, અને એ રે ને તો કૂવો નહીં, એ કૂવા ત્યારે કોક ભોગ ભોગ રોતો હતો અને કે મારે તો મરી જવું હોય ને હું રક્ષાબંધન દાડા તો આવું કરી લે મરી જવું ને એવું કોઈ એ કે બાબુ નહીં મને કોણ રાખડી બધા બધા કાયા કરીને એવું કહેતું હતું.
હા,
હા લે બધા કાયા કરતા હતા ને એટલે પછી હું કહું હેઠા ને આપણા ઘેર લઈ જઈએ અને ન મિલતા ભાઈ નહીં એટલે હું તારે રાખડી બંધ દે એ એટલે રાખડી બંધ દે ને હો.
ડાબા હાથમાં રાખી.
લઈ લે લઈ લે.
ના, તું ક્યાંથી લાવી? તું ગઈ.
હું કોમી જરો નથી.
લઈ લે હેડ. હું કહું કિશન બે વાત કહું, તું હવે આપણે રક્ષાબંધન આવે ને એટલે તારે આવી જવાનું હો.
હા હા.
અને ચિંતા નહીં કરવાની. એટલે પાછું રક્ષા એવું હોય ને તો તારે કોમ કોઈ કોમ ના હોય ને તો અમે તું વૈકાણા જ રે અને કોમ કરી દેજે બરાબર હો. લે આપણે બહાર જઈએ તાર હો. તાર રાખડી બધાઈ જાય ને.